નમસ્કાર મિત્રો, halchalbharatnews twenty four સાથે ફરી એકવાર હું મારિયા ખાન. જોઈએ આજના મહત્વના સમાચાર. મહુવા પોલીસે મહુવા વિસ્તારમાંથી પકડાયેલ વિદેશી દારૂ રૂપિયા એક્યાસી લાખ પંચાણું હજાર નવસો બારનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો. કુલ્લે એક્યાસી લાખ પંચાણું હજાર નવસો બારનો પ્રોહી મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો. કીકવાડ ગામની સીમમાં જૂના પુલ ઉપર બંધ રસ્તા ઉપર રોલર ફેરવી જથ્થાનો નાશ કરવામાં આવ્યો. કાર્યવાહી દરમિયાન પ્રાંત અધિકારી, ડીવાયએસપી, નશાબંધી અધિકારી સહિત મહુવા પોલીસના સ્ટાફ માણસો ઉપસ્થિત રહ્યા હતા. દસ બે હજાર બાવીસથી પાંચ બે હજાર પચીસ સુધીના બસો પંદર ગુનામાં પકડાયેલો વિદેશી દારૂનો જથ્થો નાશ કરાયો. બસો પંદર ગુનામાં પકડાયેલ ઓગણએંસી હજાર અઠ્ઠાવન નંગ બોટલ અને ટીન મળી એક્યાસી લાખ પંચાણું હજાર નવસો બારનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો. બ્યુરો ચીફ હનીફ ખાન, મહુવા. નમસ્કાર, ધન્યવાદ.